આજે આપણે ફક્ત મેથીના બોળાનો ઉપયોગ કરીને જ ખાટી કેરીનું અથાણું બનાવીશું. મારા મમ્મી છે એ વર્ષોથી આ રીતથી જ ખાટી કેરીનું અથાણું બનાવે છે. તો એક વરસ તો શું, પરંતુ 2 વરસ એવું ને એવું લાલ ચટક અને સ્વાદ અને સુગંધમાં પણ એવા ને એવા જળવાઈ રહે છે. તો એની બધી ટ્રિક્સ અને ટિપ્સ સાથે આજે મારા મમ્મીના હાથથી જ આ રેસીપી જોઈ લઈએ. તો ચાલો ફટાફટ અથાણું બનાવવાની શરૂઆત કરીએ. અથાણું બનાવવા માટે મેં અહીંયા 1.5 કિલો રાજાપુરી કેરી લીધેલી છે, જેને મેં 12 ટુકડા કરાવી લીધેલા હતા અને તેમાં જે સફેદ ગોટલીનો ભાગ હોય ને તેને મેં દૂર કર્યો છે. તો આપણે અડધા અડધા ટુકડા કરીને આ રીતના 1 ચમચી જેટલું હળદર પાવડર અને 2 મોટી ચમચી જેટલી આપણે મીઠું એડ કરીશું અને આ રીતના હાથેથી મસળી મસળીને બરાબર આપણે મિક્સ કરી લઈએ અને બાકીના વધેલા ટુકડા છે એ બસ સેમ પ્રોસેસથી આપણે પછી કરીશું. હવે હળદર મીઠાવાળા થઈ ગયેલા બધા ટુકડાને આપણે બીજા વાસણમાં લઈ લઈએ અને બાકીના જે ટુકડા હજી હળદર મીઠાવાળા કરવાના છે તો તેને આપણે આમાં લઈ લઈએ અને 2 મોટી ચમચી જેટલું મીઠું અને 1 મોટી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીએ અને સેમ પ્રોસેસથી આ રીતે મસળી મસળીને બરાબર મિક્સ કરી લઈએ. હવે આ કેરીના ટુકડા પણ સરસ હળદર મીઠાવાળા થઈ ગયા છે, તો તેને પણ આપણે એ જ તપેલીમાં લઈ લઈશું અને આને આપણે ઢાંકીને 24 કલાક માટે રહેવા દઈશું અને 2-2 3-3 કલાકે આપણે ફેરવતા જશું, એટલે હળદર મીઠાવાળા સરસ આ કેરીના ટુકડા થઈ જશે. હવે અથાણાનો મસાલો તૈયાર કરી લઈએ. તો સૌથી પહેલાં તો કાળા મરી અને તજને મેં આ રીતના અધકચરા ખાવણી દસ્તાથી ખાંડી લીધા હતા, તો તે લગભગ 2 મોટી ચમચી જેટલા છે અને 2 મોટી ચમચી જેટલી અહીંયા મેં વરિયાળી લીધેલી છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, અથાણાનો વઘાર કરવા માટે મેં અહીંયા 200 ml જેટલું તેલ છે ને એ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. આ તેલ છે એ થોડું નોર્મલ ગરમ થાય ને એટલે આપણે બોળો વઘારવાનો છે. એકદમ વધારે પડતું તેલ ગરમ કરવાનું નથી, નહીંતર આપણો બોળો છે ને એ બળી જશે અને અથાણામાં બળેલી સ્મેલ આવશે. તેલ ગરમ થયું છે કે નહીં તો એ ચેક કરવા માટે થોડા આપણે મેથીના કુરિયા એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, તે ધીમે ધીમે કરીને ઉપર આવે છે, તો એકદમ પરફેક્ટ એવું આ તેલ ગરમ થયું છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર 6થી 7 નંગ જેટલા આખા લવિંગ એડ કરીશું અને હવે આપણે 1 મોટી ચમચી જેટલી હિંગ એડ કરીએ અને તરત જ આપણે 200 ગ્રામ જેટલો મેથીનો બોળો એડ કરીશું. તમે તમારી પસંદ મુજબ આ મેથીનો બોળો છે વધઘટ કરી શકો છો. અને તરત જ આપણે એક ડીશથી ઢાંકીને તેને થવા દઈએ, એટલે તેલમાં તેની સરસ સુગંધ છે ને એ ભળી જાય. ટોટલ પ્રોસેસમાં ગેસ છે ને એકદમ ધીમો રાખવાનો છે. તો એકવાર ચમચાથી આ રીતે આપણે મિક્સ કરી લઈએ. તો આ રીતે આપણે બોળાને 6થી 7 મિનિટ જેટલો આપણે તેને ચલાવવાનો છે, એટલે બરાબર તે સરસ ચડી જશે. 5થી 7 મિનિટ બાદ અહીં જુઓ, મેથીના બોળાનો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે મરી અને તજનો જે ભૂકો કર્યો હતો એ એડ કરીશું અને 1 ચમચી જેટલી આપણે વરિયાળી એડ કરીએ અને આ રીતે આપણે કન્ટિન્યુ તેને ચલાવતા જશું, એટલે બોળો છે ને એ એકદમ સારી રીતે શેકાઈ જાય. 7એક મિનિટ બાદ બોળો છે ને એકદમ સારી રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે આમાં આપણે 1 મોટી ચમચી જેટલી હળદર પાવડર અને તેની સાથે સાથે બોળાના ભાગનું આપણે મીઠું એડ કરીશું અને એકવાર સારી રીતે બધું મિક્સ કરી લઈએ અને ચમચાથી આને એકાદ મિનિટ જેટલું આપણે તેને મિક્સ કરીશું, એટલે એકાબીજા સાથે મીઠું, હળદર અને બોળો છે ને એકદમ સારી રીતે મિક્સ થઈ જાય. અને હવે એકદમ પરફેક્ટ એવો આપણો આ બોળો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આ બોળો છે ને એકદમ સરસ ઠંડો થઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો હવે આને આપણે ઢાંકીને સાઈડ પર મૂકી દઈશું. 24 કલાક બાદ મેં આ કેરીના ટુકડાને કાણાવાળા વાસણમાં કાઢી લીધા હતા અને આ રીતે કપડામાં સૂકવી દીધેલા હતા. તો આ રીતે મેં 5થી 6 કલાક માટે સૂકવેલા છે. તો તમે અહીં જોઈ શકો છો કે કેરીના ટુકડા છે ને એ સાવ સુકાઈ ગયા છે, તેમાં પાણીનો ભાગ છે બિલકુલ નથી રહ્યો અને આમાંથી જે નીકળેલું પાણી છે ને તે ફેંકવાનું નથી. તેનો ઉપયોગ મેં ગરમર બનાવવામાં તેમજ પંજાબી અથાણુંમાં ઉપયોગ કર્યો છે. ગરમર તેમજ પંજાબી અથાણાની લિંક છે ને હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મેથીનો બોળો છે ને એ સાવ ઠરી ગયો છે, એકદમ ઠંડો થઈ ગયો છે. તો હવે આ સ્ટેજ પર આપણે 2 મોટી ચમચી જેટલી વરિયાળી એડ કરીશું અને હવે 2 મોટી ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. ખાંડ એડ કરવી એ બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ ખાંડ એડ કરવાથી અથાણામાં તમને કુદરતી મીઠાશ લાગશે. અને હવે 3 મોટી ચમચી જેટલું આપણે રેશમ પટ્ટી લાલ મરચું પાવડર એડ કરીશું, જે મીડિયમ તીખું હોય છે અને કલર પણ એકદમ સરસ આવી જશે. તો એકદમ સારી રીતે આ રીતે આપણે મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, એકદમ પરફેક્ટ એવો લાલ કલર છે એ આવી ગયો છે.
તો આ રીતે આપણે એકાદ મિનિટ જેવું તેને મિક્સ કરી લઈએ, એટલે અથાણાના મસાલા સાથે મરચું પાવડર અને બીજી બધી જે સામગ્રી એડ કરી છે એ પણ સારી રીતે મિક્સ થઈ જાય. અને હવે આપણે મિક્સ કરેલા બોળામાં કેરીના બધા ચીરિયા છે એ એડ કરીશું. તો આ રીતે આપણે બધા ચીરિયા છે એ વન બાય વન એડ કરી દઈએ. તો હવે એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ, એટલે કેરીના જે ચીરિયા છે તેમાં બોળો છે ને એ સારી રીતે ચડી જાય. તો ફ્રેન્ડ્સ, બધા ચીરિયામાં બોળો છે ને એ પહોંચી ગયો છે. એકદમ પરફેક્ટ એવા ચીરિયા છે ને એ બોળાવાળા થઈ ગયા છે. તો હવે આપણે ચમચાની મદદથી આ રીતે બધી સાઈડથી પ્રેસ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો ઘણું તેલ છે ને એ ઉપર આવી ગયું છે. હવે તેને આપણે એક ડીશથી ઢાંકી દઈએ અને 2 દિવસ સુધી તેને આમાં કડાઈમાં જ રાખીશું અને બહાર જ રાખવાનું છે 2 દિવસ સુધી. તો 2 દિવસમાં આપણે 2થી 3 કલાકના અંતરે ચમચાથી તેને મિક્સ કરતા રહેવાનું છે અને પછી જ આપણે તેને બરણીમાં ભરવાનું છે. 2 દિવસ પછી મેં અહીંયા બધું અથાણું છે ને આ રીતના બરણીમાં ભરી લીધું છે. તો આ રીતે આપણે અથાણાને ચમચાથી પ્રેસ કરતા જઈને ભરવાનું છે. અને તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આપણું અથાણું છે ને એકદમ સરસ લાલ ચટક એવું બની ગયું છે. અહીંયા થોડાક ચીરિયા છે ને ઉપર દેખાય છે, તેલનો ભાગ ઓછો દેખાઈ રહ્યો છે. તો હવે આપણે તેલ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં એક તપેલીમાં 100 ગ્રામ જેટલું તેલ લીધેલું છે, જેમાં મેં ધુમાડા નીકળી જાય તેટલું તેને ગરમ કર્યું હતું અને પછી તેને રૂમ ટેમ્પરેચર પર આવી જાય તેટલું ઠંડુ થવા દીધેલું છે. તો હવે આ તેલ છે ને એ આપણે ઉપરથી એડ કરીશું. તેલ છે ને બુડબુડા એડ કરશો ને તો તમારા અથાણામાં ક્યારેય ફૂગ નહીં પડે, તે ચીકણું નહીં થાય અને ક્યારેય બગડશે નહીં. હવે આ બરણીને ઢાંકણ ઢાંકીને ફ્રીજમાં મૂકી દેવાનું અને જ્યારે તમારે ખાવું હોય ને ત્યારે અઠવાડિયાનું એકસાથે બીજી બરણીમાં ભેગું કાઢી લેવાનું. તો તમારું અથાણું છે ને એ ક્યારેય નહીં બગડે. તો તમે ક્યારે બનાવો છો આવું આખું વરસ સારું રહે તેવું ખાટી કેરીનું અથાણું, એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.